ઇટાલિયન ભાષાનો એક બહુ સુંદર શબ્દ છે. ઇટાલિયન ભાષાનો એ શબ્દ મને બહુ જ ગમે છે. આશા રાખું છું એ ઇટાલિયન ભાષાનો શબ્દ આપને પણ ગમશે જ. અને એ શબ્દ એટલે આમોર મિયો. અમોર મિયો એટલે કે my love, my love, my love એટલા પૂરતો મર્યાદિત નથી. એનો અર્થ થાય છે અમોર મિયો કોકિલા, my love, luck and life. તારા પ્રેમને કારણે, તારા પ્રેમને કારણે ટકેલું મારું અસ્તિત્વ આજે છે. તારા પ્રેમને કારણે ટકેલું મારું અસ્તિત્વ આજે છે અને આજ પછી પણ રહેશે જ. આપણો ગાંડી વેલેન્ટાઇન ડે નહીં, આપણી તો વેલેન્ટાઇન લાઈફ. ચાલ સાંભળ. Amore mio, dove sei tu? Storse il sindo, sei solo mio. दो लफ्जों की है दिल की कहानी, या है मोहब्बत या है जवानी। ला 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 ला।